રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કોંગ્રેસના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોની બેઠક યોજાઈ. બેઠકમાં ગુજરાત કોંગ્રેસના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. અમિત ચાવડાએ કાર્યકરો અને હોદ્દેદારો સાથે સંગઠનને મજબૂત બનાવવા માર્ગદર્શન પણ આપ્યું હતું. અમિત ચાવડાએ ગુજરાતની કાયદો વ્યવસ્થા અંગે સરકાર પર સાધ્યું નિશાન. ગોંડલમાં કાયદો વ્યવસ્થા કથળી. અમિત ચાવડા ગોંડલની સ્થિતિ મિર્ઝાપુર જેવી, ગોંડલમાં લોકો ભયભીત થઈ અને જીવી રહ્યા છે. અમિત ચાવડા ભાજપના ત્રણ દાયકાના શાસનથી લોકો હેરાન. ઉપલેટાના કોંગ્રેસના કાર્યકર્તાઓ જોશથી બધા સાથે મળી અને સંગઠનમાં ભાગ લેવા માટે પધાર્યા હતા. પ્રોગ્રામ અને બાદ સાથે નાસ્તાનું પણ આયોજન કરવામાં આવેલ હતું. Arsibhai Ahir, Diu twenty four seven news, Upleta.
Dharmendrasinh Parmar કે જેઓ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પૂર્વ
ફરીને બધા જ કાર્યકરોના આગેવાનોને મળી રહ્યા છે, સાંભળી રહ્યા છે. અને એકલા રાજકોટ જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતના મહામંત્રી મને માનસિંહભાઈ ડોડિયા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ભાઈ હિતેશભાઈ વોરા, આપણા
સમગ્ર ગુજરાતમાં સંગઠનની સમીક્ષા કરીને નવા જોમ જુસ્સા સાથે નવા સક્ષમ લોકોને જિલ્લાના સંગઠનની જવાબદારી સોંપવા માટે સંગઠન સર્જન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે અને એના ભાગ સ્વરૂપ છેલ્લા ત્રણ દિવસથી રાજકોટ જિલ્લામાં અમે દરેક તાલુકે ફરીને કાર્યકરો સાથે સંવાદને અભિપ્રાય મેળવી રહ્યા છે. કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ છે. કાર્યકરો રાહુલજીએ જે દિશા બતાવી છે, કોંગ્રેસ અધિવેશનમાં જે ન્યાય પથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષનો જે વિચાર આપવામાં આવ્યો છે, કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વએ ગુજરાતના લોકો માટે જે સંકલ્પો વ્યક્ત કર્યા કે ગુજરાતના યુવાનોને રોજગાર મળે, સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે, શિક્ષણની સસ્તી ને ગુણવત્તાયુક્ત સુવિધા મળે, આરોગ્યની સુવિધાઓ દરેક ગામ સુધી પહોંચે, જે ખેડૂતોને આવક બમણી કરવાના સ્વપ્ન બતાવ્યા હતા, ખરેખર એ ખેડૂતોને ઉત્પાદનના પ્રમાણમાં બજાર ભાવ મળે. નાના વેપારીઓ જે હેરાન પરેશાન છે, જે મોટા ઉદ્યોગો ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય કે સિરામિક ઇન્ડસ્ટ્રી જેવા અનેક મોટા ઉદ્યોગો આજે મંદીમાં છે, એ ઉદ્યોગોની સમૃદ્ધિ થાય. ગુજરાતની મહિલાઓ જે અત્યારે અસલામતી અનુભવી રહી છે, એ મહિલાઓ સલામત બને. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ આપણે બધાએ જોયું કે ગોંડલમાં જે રીતે ગુંડારાજ ચાલી રહ્યું છે, એ ગોંડલને બદલે આજે લોકો ગુજરાતમાં કહી રહ્યા છે કે આ મિર્ઝાપુર બની ગયું. એટલે જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે એમાંથી બહાર લોકોને આવે, લોકોની સુરક્ષા સાથે સન્માન મળે, આર્થિક પ્રગતિ થાય, ગુજરાતને ગુજરાતીઓનો વિકાસ થાય, એ કોંગ્રેસનો જે સંકલ્પ છે. જે ત્રણ દાયકાના ભાજપના શાસન પછી આજે લોકો હેરાન પરેશાન છે, અન્યાય અને ભેદભાવનો ભોગ બની રહ્યા છે, લોકોનું શોષણ અને અન્યાય થઈ રહ્યો છે, ત્યારે એની લડાઈ લડવાના સંકલ્પ સાથે કોંગ્રેસનું નવું સંગઠન બની રહ્યું છે અને લોકો ઉત્સાહ સાથે આ નવા સંગઠનમાં કામ કરવા માટે આગળ આવી રહ્યા છે.
આજે સમગ્ર ગુજરાતની અંદર સંગઠન સૃજન અભિયાનના અંતર્ગત અમારા એઆઈસીસીના પ્રભારી પૂર્વ ડીજીપી હરીશચંદ્ર મીનાજી, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને પીસીસીના અન્ય ત્રણ પ્રભારીશ્રીઓ ઉપલેટા શહેર, ઉપલેટા તાલુકો અને ભાયાવદર શહેરના કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓને સંગઠન કેવી રીતે મજબૂત બનાવવું, નવા સંગઠનમાં કેને સ્થાન આપવું એ રજૂઆત સાંભળવા માટે આવ્યા છે. અને આવતા દિવસોની અંદર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ લોકોના પ્રશ્ન માટે આક્રમકતાથી લડે એના માટે સંગઠનને મજબૂત કરાવવા માટે અમે સૌ પ્રયત્ન કરી રહ્યા છીએ.
ગુજરાતમાં કાયદા વ્યવસ્થાની શું કહે?
ગુજરાતની અંદર આ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીજીની આંખ નીચે, એના હાથ નીચે સમગ્ર ગુજરાતની અંદર ભાજપ પ્રેરિત ગુંડાઓએ માજા મૂકી છે. આ ગુજરાત યુપી બિહારના માર્ગે આગળ વધી રહ્યું છે. તમે તાજેતરમાં જોયું હશે કે ગોંડલની અંદર કોઈ વ્યક્તિ આવે અને એનો વિરોધ મિર્જાપુર સ્ટાઇલથી થાય એ જ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બતાવે છે.
ગઈકાલે અલ્પેશ કથિરિયાનું કારણ.
મેં એ જ કહ્યું કે કોઈ વ્યક્તિ લોકોનો પ્રશ્ન સાંભળવા માટે કે કોઈ લોકોની અવાજ બનીને કોઈ વિસ્તારની અંદર જાય અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ ભારતીય જનતા પાર્ટીના લોકોનો જ વિરોધ કરે એવું ગુજરાતમાં ભાજપની જે જૂથબંધી ચાલી રહી છે, વરવી જૂથબંધી ચાલી રહી છે, એનું એ ઉઘાડું પ્રદર્શન હતું.